નગર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. છેલ્લા 5 દિવસથી સતત કમોસમી વરસાદ પડતા ખેડૂતોના કપાસ, મગફળી સહિતના પાકમાં વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદનો કહેર સુરેન્દ્રનગરમાં યથાવત છે. ખેડૂતો ખાસ કરીને પરેશાન છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો તો બીજી તરફ તેમના પાકને નુકસાન થવાની ભીતિની વચ્ચે ખેડૂતો ચિંતિત બન્યા છે. શહેરના અનેક વિસ્તારમાં વરસાદ, કમોસમી વરસાદ પડતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી શહેર વિસ્તાર તેમજ આસપાસના બોરણા, બોડિયા, શિયાણી, અંકેવાડિયા સહિતના ગામોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. ચુડા તાલુકામાં ખાંડિયા, મોજીદડ, ગોખરવાડા, બલાડા, છલાડા સહિતના ગામોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન પહોંચતા હાલત કફોડી બની છે. તો અનેક વિસ્તાર છે કે જ્યાં સતત વરસાદ બાદ તૈયાર પાકમાં પાણી ફરી વળ્યા છે. ખેડૂતો ચિંતિત બન્યા છે. ખાસ કરીને કપાસ, મગફળી સહિતના પાકોને મોટા પાયે નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે હજુ પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને ધરતીપુત્રો ચિંતિત છે. બોરણા, બોડિયા, શિયાળી સહિતના ગામોમાં વરસાદ છે તે સતત વરસી રહ્યો છે. આ સતત વરસાદ તૈયાર પાક પર પાણી ફેરવી રહ્યો છે, કારણ કે કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન. અન્ય સમાચાર દ્વારકાથી. ખંભાળિયા પંથકમાં ફરી કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. વરસાદ ખાબકતા ખેતરોમાં મગફળીના ઢગલાને નુકસાન પહોંચ્યું છે. પશુઓ માટેના મગફળીના ચારાને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તૈયાર થયેલા પાક ઉપર વરસાદ આવતા વ્યાપક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખંભાળિયા આસપાસના વિસ્તારોમાં વરસાદના પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો કમોસમી વરસાદે જે પ્રકારથી ખેડૂતોની ચિંતા વધારી છે, દ્વારકાના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. કમોસમી વરસાદ બાદ ખેતરોમાં મગફળીના ઢગલાને મોટા પાયે નુકસાન થયું છે. પશુઓ માટેના મગફળીના ચારાને પણ નુકસાન. બીજી તરફ વાત કરીએ રાજકોટની, ધોધમાર વરસાદથી નદીમાં પાણીની આવક થઈ છે. પાડ ગામની નદીમાં નવા નીરની આવક થઈ છે. આજી, ન્યારી, ભાદર સહિતના ડેમોમાં પાણીની આવક જોવા મળી રહી છે. તો રાજકોટમાં ભારે વરસાદને કારણે જનજીવન પર અસર પડી છે. મોડી રાત્રે વરસેલા ધોધમાર વરસાદના કારણે પોપટપરા નાળામાં વરસાદી પાણી ભરાયા છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે મિશ્ર ઋતુના કારણે રોગચાળો વકરવાની શક્યતા સેવાઈ રહી છે.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. ગઈકાલે રાત્રે 3 ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોળ થયા છે. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મગફળીના પાથરા પાણીની અંદર ડૂબ્યા. માવઠાના કારણે ખેતી પાકને નુકસાન થયું છે, તો ખેડૂતોની હાલત કફોડી બની છે. બીજી તરફ રાજકોટ શહેરમાં પણ મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. કમોસમી વરસાદ સાથે વાતાવરણમાં પલટો. સતત ચોથા દિવસે રાજકોટમાં ઠંડીના ચમકારા સાથે વરસાદી માહોલ છે. છેલ્લા 24 કલાકમાં સેન્ટ્રલ ઝોનમાં 2 ઇંચથી વધુ વરસાદ, વેસ્ટ અને ઈસ્ટ ઝોનમાં પણ 1.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ડબલ ઋતુના કારણે રોગચાળો વકરવાની પણ શક્યતા સેવાઈ રહી છે. અમરેલી જિલ્લામાં સતત 6 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાંભા ગીરના ગામડાઓમાં મોડી રાતથી ધોધમાર કમોસમી વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધાતરવડી નદીમાં આવ્યું છે ઘોડાપુર. ઉપરવાસના પીપળવા, ઉમરિયા, લાસા, તાતણિયા સહિતના ગામોમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે. સતત વરસી રહેલા વરસાદને પગલે ખેડૂતોનો પાક પાણીમાં ડૂબી ગયો છે. જગતનો તાત કુદરત સામે લાચાર બન્યો છે. તો સતત 6 દિવસથી કમોસમી વરસાદે ધરતીપુત્રોને રડાવ્યા છે. મોટા પાયે નુકસાનના પણ અહેવાલ છે. અમરેલીના જાફરાબાદ તાલુકામાં ધોધમાર વરસાદ. ગ્રામ્યના માણસા, પાટી, હેમાળ, લોર, ફાસરિયામાં કમોસમી વરસાદનો કહેર છે. અનરાધાર વરસાદથી રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મોટા માણસામાં પાણીના પ્રવાહમાં બાઇક તણાયું. મોટા માણસા ગામના રહેણાંક મકાનોમાં પાણી ઘૂસ્યા છે. મકાનના ફરજામાં રાખેલ તૈયાર મગફળી પણ પાણીમાં તણાઈ છે. કમોસમી વરસાદના કારણે ઘરમાં પડેલી મગફળી પણ બગડી ગઈ છે. બીજી તરફ અમરેલીની વાત કરીએ તો ખાંભા ગીરમાં જળબંબાકાર. તાતણિયા ગામમાં પૂરના પાણી ઘૂસ્યા છે. ભારે વરસાદના કારણે નદી બે કાંઠે થઈ છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. મગફળી, કપાસ સહિતનો પાક પણ બરબાદ થયો છે. માવઠાથી ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ધરતીપુત્રો સતત ચિંતિત, કારણ કે આ માવઠાએ ખેતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે. આખા વર્ષની તેમની મહેનત પર પાણી ફરી વળ્યું છે. તો જે પ્રકારની અમરેલીની પરિસ્થિતિ જોવા મળી રહી છે, સતત વરસાદ. રાજન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. રાજન, શું છે વિગતવાર માહિતી, જે પ્રકારથી સતત વરસાદ વરસી રહ્યો છે?
લુબના, છેલ્લા એક અઠવાડિયાથી સમગ્ર અમરેલી જિલ્લાને કમોસમી વરસાદ છે તેમણે ખેડૂતોને ખાસ કરીને પાયમાલ કરી દીધા છે. ગઈકાલથી વાત કરવામાં આવે તો ગઈકાલ બપોર બાદથી રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો. આજ સવાર સુધીમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હોય તે પ્રકારના સમાચારો છે. જે રીતે જાફરાબાદ તાલુકાના પાટી, માણસા, હેમાળ સહિતના ગામોમાં ભારે વરસાદના કારણે ગામમાં પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે ખેડૂતો પોતાના ખેતરમાંથી તો મગફળી નથી લઈ શક્યા, પરંતુ જે ઘરમાં મગફળી હતી તેમને પણ આ વરસાદના પાણી ખેંચી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. બીજી તરફ રાત્રે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં ખાંભા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ થયો. ખાસ કરીને તાતણિયા ગામમાં સ્થાનિક નદીના પાણી છે એ ગામમાં ફરી વળ્યા હતા. કે અનેક લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં ખેતી બરબાદ થઈ ગઈ હોય તે પ્રકારનો અત્યારે માહોલ છે. હજુ પણ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે અને રાજુલા ખાંભા વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. લુબના, આ જ સ્થિતિ જો યથાવત રહી તો ખેડૂતો માટે અને સ્થાનિક લોકો માટે ખૂબ મુશ્કેલી સર્જાય તે પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. લુબના.
બિલકુલ રાજન, આભાર સમગ્ર માહિતી બદલ. તો હજુ પણ જો આ માવઠું છે તે યથાવત રહેશે તો મોટા પાયે નુકસાનની શક્યતા. અમરેલીની વાત કરીએ.